નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આગળ વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેને લગતા તમામ સમાચાર મળતા રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો જસદણ 700થી 1510, ધંધુકા 500થી 900, જોટાણા 1281થી 1439, પાટડી 1340થી 1365, રાપર 1391થી 1391, ઉપલેટા 800થી 1570, જામજોધપુર 1001થી 1606, ભેસાણા 901થી 1541, બાબરા 900થી 1560, ભિલોડા 1200થી 1435, જેતપુર 730થી 1531, રાજકોટ 1221થી 1560, કુકરવાડા 1290થી 1488, બહુચરાજી 1350થી 1441, સિદ્ધપુર 1340થી 1514, મોરબી 1200થી 1500, ધારી 1111થી 1452, આંબલિયાસણ 1353થી 1412, વિરમગામ 1321થી 1435, ચાણસ્મા 1410થી 1549, વાંકાનેર 950થી 1500, અમરેલી 830થી 1552, અંજાર 1249થી 1440, ગોંડલ 1111થી 1731, લીલિયા મોટા 900થી 1522, હિંમતનગર 1305થી 1455, હળવદ 1100થી 1520, ભીલડી 1200થી 1200, સાવરકુંડલા 1100થી 1520, તલોદ 1380થી 1430, ગોઝારિયા 1250થી 1461, વિજાપુર 1200થી 1500, ઇકબાલગઢ 1351થી 1401, થરા 1325થી 1440, શિહોરી 1280થી 1325, જામનગર 900થી 1625, કોડીનાર 951થી 1490, ભાવનગર 1000થી 1541, મહુવા 800થી 1550, ખાંભા 801થી 1576, હારીજ 1200થી 1490, પાલીતાણા 1150થી 1452, તળાજા 815થી 1476, બોટાદ 1150થી 1561, કડી 1361થી 1485, ધાંગધ્રા 1000થી 1468, પાટણ 1280થી 1530, વિસનગર 1150થી 1537, માણસા 1241થી 1490. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.